હું તમને ફૂલોની આસપાસ જોવા મળું છું. હું પતંગિયું છું. The rainbow looks very beautiful in the sky. હું છું ગલગોટો. ખૂબ ઝીણી ઝીણી છું, રંગે કાળી પીળી છું. હેલો હેલો, હું છું બોબઈ. હું બધાનો મિત્ર છું.
I am a lion. I am a wild animal.
હું પૂર્વ દિશામાં ઊભું છું.
તાપ અને ગરમી આપું છું.
મને જોઈને બધા ખુશ થાય છે. હું ભારતનું રાષ્ટ્રીય પક્ષી છું. લાકડા, ફૂલ, ફળ આપું છું. હું રાત્રે ટમ ટમ થાઉં છું. સરસ્વતી માતા મારું સ્થાન. હાથ લગાવો તો ડર જાયગી. હું વરસાદ છું. હું આવું ત્યારે લોકો ખેતી કરે. હું ચમકતો તારો છું. I am butterfly. હું પાણીમાં રહું છું. હું જળચર પ્રાણી છું. રંગે પારી પીરી જો હરે મને રમો મારું નામ. હું વરસાદમાંથી બચાવું છું. હું છું છત્રી. વાદળના અલગ અલગ શેપ હોય. હું દુનિયાભરની માહિતી આપું છું.